નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ફુવાના પ્રેમમાં પાગલ યુવતીએ પતિની હત્યા કરાવી. મહિના પહેલાં જ લગ્ન થયા હતા. ઝારખંડથી શૂટર્સ બોલાવ્યા, મંડપમાં જ મર્ડરનું પ્લાનિંગ કર્યું. જેમ ઇન્દોરની સોનમે તેના પતિ રાજા રઘુવંશીની હત્યા કરાવી હતી, તેવી જ રીતે બિહારના ઔરંગાબાદમાં પણ એક એવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક 27 વર્ષની ભત્રીજીએ 60 વર્ષના ફુવા સાથેના પ્રેમ સંબંધને કારણે પતિની હત્યા કરાવી દીધી. 24 જૂનના રોજ 27 વર્ષીય પ્રિયાંશુ ઉર્ફે છોટુની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. પ્રિયાંશુ અને ગુંજાના લગ્ન 21 મેના રોજ થયા હતા. યુવતીએ લગ્ન મંડપમાં જ તેના પતિની હત્યાની યોજના બનાવી દીધી હતી. લગ્નના લગભગ એક મહિના પછી પત્નીએ એક શૂટરને રાખ્યો અને તેના પતિની હત્યા કરાવી હતી. 2 જુલાઈના રોજ પોલીસે આરોપી પત્નીની ધરપકડ કરી હતી. ફુવા જીવનસિંહ ફરાર છે. બંનેએ હત્યા માટે ઝારખંડના બે શૂટરોને રાખ્યા હતા. પોલીસે બંને શૂટરો જયશંકર ચૌબે અને મુકેશ શર્માની પણ ધરપકડ કરી છે. ગુંજાએ પોલીસને જણાવ્યું કે હું બાળપણથી મારા ફુવાના ઘરે રહેતી હતી. મેં ત્યાં અભ્યાસ કર્યો હતો. આ સમય દરમિયાન હું તેમની નજીક આવી ગઈ. અમે બંને એકબીજાના પ્રેમમાં પડી ગયા. મને ખબર હતી કે તે મારી ઉંમરથી બમણી ઉંમરના છે, પણ પ્રેમ તો પ્રેમ છે, તે ઉંમર જોતો નથી. ફોઈએ ક્યારેય અમારા સંબંધો પર શંકા નહોતી કરી. અમે ઘરે મળતા હતા. એપ્રિલમાં ફોઈએ અમને સાથે જોયા અને ઘરે સમાચાર ફેલાઈ ગયા. પિતાએ છોકરાઓ શોધવાનું કર્યું. એક મહિનાની અંદર મારા લગ્ન નક્કી થઈ ગયા. 21 મેના રોજ મારી સંમતિ વિના મેં પ્રિયાંશુ સાથે લગ્ન કરી લીધા હતા. હું આ સંબંધથી ખુશ નહોતી. મેં મારા ફુવાને ઘણીવાર કહ્યું કે ચાલો આપણે ભાગી જઈએ, પણ તેમણે કહ્યું કંઈ નહીં. આ પહેલાં તેમણે મારા બે લગ્ન તોડાવી નાખ્યા હતા. સમાજ અને મારા પિતાના માન સન્માનના ડરથી મેં લગ્ન કર્યા, પણ વરમાળા સમારંભ દરમિયાન જ મેં નક્કી કર્યું હતું કે હું મારા પતિને મારી નાખીશ અને પછી અમે સાથે રહીશું. લગ્ન પછી હું તેમને વારંવાર કહેતી હતી કે હું પ્રિયાંશુ સાથે રહેવા માંગતી નથી. ફુવા ડાલ્ટગંજના એક મોટા બસ ઉદ્યોગપતિ છે. પ્રિયાંશુ પણ એક મોટો જમીનદાર હતો. તેની પાસે 50થી 60 વીઘા જમીન હતી. લગ્ન પછી પણ હું તેમને મળતી, ક્યારેક મારા માતા પિતાના ઘરે, ક્યારેક મારા સાસરિયાના ઘરે અને ક્યારેક તેમના ઘરે. મને કંઈ સમજાતું નહોતું. એક દિવસ તેમણે કહ્યું, કે આપણે પ્રિયાંશુને મારી નાખવો જોઈએ. મેં પણ હા પાડી, પણ મને ખબર નહોતી કે તે કેવી રીતે થશે. આ પછી તેમણે તેના મિત્ર સાથે વાત કરી અને ઝારખંડના બે શૂટરોને રાખ્યા. પ્રિયાંશુ કુમાર સિંહ 24 જૂનની રાત્રે વારાણસીના ચંદૌલીમાં તેમના સંબંધીના ઘરેથી ટ્રેનમાં પરત ફરી રહ્યા હતા. ગામના બે લોકો તેમને બાઇક પર લેવા ગયા હતા. તે મને ફોન કરીને પોતાનું લોકેશન જણાવી રહ્યો હતો. હું શૂટર્સને લોકેશન આપી રહી હતી. બીનગર રોડ રેલવે સ્ટેશન પહોંચતા પહેલા પ્રિયાંશુએ મને ફોન કરીને જાણ કરી હતી કે ગામના બે છોકરાઓ તેને લેવા માટે સ્ટેશન પર ગયા હતા. નવીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લેમ્બોછાપ ગામ પાસે ગોળીબાર કરનારાઓએ તેની કાર રોકી અને તેના પર ચાર ગોળીઓ ચલાવી. ગોળીબાર કર્યા પછી શૂટરોએ અમને કહ્યું કે કામ પૂરું થઈ ગયું છે, પણ તે મરી ગયો નથી. અમે ડરી ગયા હતા. ગામના બે છોકરાઓ જે પ્રિયાંશુની બાઇક પર સવાર હતા તેઓ તેને હોસ્પિટલ લાવ્યા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું. આ હત્યા પછી એસપી અમરીશ રાહુલના નિર્દેશ પર એક એસઆઈટી ટીમે બનાવવામાં આવી હતી. એસઆઈટીએ સીસીટીવી ફૂટેજની તપાસ કરી, નજીકના લોકો સાથે વાત કરી ગામના બે છોકરાઓ જે પ્રિયાંશુને બાઇક પર લેવા ગયા હતા તેમને ઉપાડી લેવામાં આવ્યા હતા. તેમની કલાકો સુધી પૂછપરછ કરવામાં આવી, પરંતુ પૂછપરછમાં કંઈ બહાર આવ્યું નહીં. આ પછી પોલીસે બંનેને છોડી દીધા. પોલીસને આ કેસમાં કોઈ પુરાવા મળી શક્યા નહીં. ગામના બે છોકરાઓને મુક્ત કર્યા પછી પોલીસે પ્રિયાંશુનો મોબાઈલ તપાસ્યો. ફોનમાં હત્યા પહેલા ગુંજા સાથે થયેલી વાતચીતનો ખુલાસો થયો. પ્રિયાંશુની કોલ ડિટેલ્સ મેળવવામાં આવી. જાણવા મળ્યું કે તે ગુંજા સાથે સતત સંપર્કમાં હતો. જ્યારે પોલીસે ગુંજાની કોલ ડિટેલ્સ મેળવી ત્યારે તેમને એક નંબર મળ્યો જેના પર તેણીએ 50થી વધુ વખત ફોન કર્યો હતો. જ્યારે પોલીસે ગુંજાને ફોન માંગ્યો ત્યારે તેણીએ ના પાડવાનું શરૂ કર્યું. જ્યારે શંકા વધુ ઘેરી બની ત્યારે પત્નીને કસ્ટડીમાં લેવામાં આવી. એસપી અમરીશ રાહુલે જણાવ્યું હતું કે ધરપકડ કરાયેલ ગુંજા સિંહે હત્યાની કબૂલાત કરી છે. તેણીને તેના ફુવા સાથે 15 વર્ષથી અફેર હતું. આ કારણે તે આ લગ્નથી ખુશ નહોતી. મહિલાએ તેના ફુવા સાથે મળીને તેના પતિની હત્યા કર્યાનું કાવતરું ઘડ્યું હતું. પ્રિયાંશુ વારાણસીથી પરત ફરી રહ્યો હતો અને ગુંજાએ તેના ફુવાને આ અંગે જાણ કરી હતી. પછી શૂટર સાથે વાત કરીને ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ફુવાએ શૂટર જયશંકર ચૌબે અને મુકેશ શર્માને મોબાઈલ સિમ કાર્ડ પૂરું પાડ્યું હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.